નમસ્કાર દર્શક મિત્રો, ફરીથી એકવાર ડિજિગો કંપનીના ઈ સોફ્ટ ડિવાઇસના આ યુઝર છે. અહીંયા અ, લામડાપુરા ગામ છે, સાવલી અ, તાલુકો લાગુ પડે છે અને વડોદરામાં મંજુસર જીઆઈડીસીના પાછળના ભાગમાં આ એમનું અહીંયા એક ફાર્મ આવેલું છે રમેશભાઈ દલસાણીયાનું. અને અહીંયા એ ડ્રેગન ફ્રૂટથી લઈ તમામ ફળફળાદી અને શાકભાજીની અ, ખેતી કરે છે અને એ પણ ઓર્ગેનિક વે અ, એ ખેતી કરી રહ્યા છે. તો આજે આપણે અહીંયા લગભગ એક વર્ષ પૂરું થવા આવ્યું આ ડિવાઇસનું અહીંયા ઇન્સ્ટોલેશન કર્યું હતું એમના ટ્યુબવેલના પાઇપની ઉપર. આ તમે જોઈ શકો છો ઈ સોફ્ટ ડિવાઇસ. અને અહીંયા ભાઈ શ્રી રાજુભાઈ અહીંયા ઘણા વર્ષોથી આ ખેતી સંભાળી રહ્યા છે. તો નમસ્કાર રાજુભાઈ, અ, અ, તમારે ત્યાં આ મશીન ઇન્સ્ટોલ કર્યું એ પહેલાં અને એ પછી તમને શું ફાયદો જોવા મળ્યો છે, આપના શબ્દોમાં જણાવશો?
હા, બોલીએ સાહેબ. હમ. હા સાહેબ, જણાવશું. અહીંયાથી મશીન ફિટિંગ કરવાથી અમારે જમીનમાં થોડું ફળદ્રુપ મળે અને જમીનના મૂળનો થોડો વિકાસ સારો થયો છે અને ખેતીમાં થોડી લીલોતરી વધી છે, સારું લાગે છે અને ઉનાળાના અંદર સારું રિઝલ્ટ આવે છે. સિઝનમાં
બરાબર. એટલે પર્ટિક્યુલર કોઈ ફાયદો શું જોયો છે કે તમે જમીન ઉપર ક્ષારનું,
ક્ષાર છૂટા પડી જાય છે જમીનમાં, એટલે જમીન સારી મજબૂત થઈ જાય છે થોડી.
એટલે પહેલાં કરતાં જમીન સારી થઈ છે, ફળદ્રુપ થઈ છે, તો એ કેવી રીતે ખબર પડે?
સારી, હા, ફળદ્રુપ થઈ ગઈ છે.
ઉત્પાદન વધવાથી ખબર પડે? કેવી રીતે ખબર પડે?
એ જ્યારે ખેતી કમ્પ્લીટ થઈ જાય એટલે એનું ખેતી આવક આવે તો પછી ખબર પડે જમીન કેવું સારું છે.
એટલે ગઈ સિઝનમાં તમે જે આ લીધું એ એના કરતાં પહેલાં જે કરતા હતા એ ગઈ સિઝનમાં આ મશીન લગાવ્યા પછી તમને ફાયદો થયો છે.
હા. હા, સારું થઈ હશે.
આમાં પત્તાનું ક્વોલિટી અને જે છોડની ક્વોલિટી છે એની લીલોતરીમાં કેવું દેખાય છે તમે પડવાશ?
એમાં થોડુંક સારું દેખાય છે કમ્પ્લીટ. લીલોતરીમાં થોડો વધારો થયો છે અને મૂળના વિકાસ થયો.
બરાબર. અને આ જે મશીન દ્વારા બહાર નીકળે છે જે પાણી, એનો તમે ઘરમાં પણ ઉપયોગ કરતા હશો, તો ઘરમાં ઉપયોગ કરવામાં કોઈ ફેરફાર જોયો છે આ પાણીનો?
હા. ઘરમાં આમ જોઈએ છે, ઘરમાં આમ સારું લાગે છે.
સાફ સફાઈ કરો છો એમાં પહેલાં પહેલાં જેમ વાળ વાળ ઉપર, સ્કીન ઉપર કે કપડાં ધોવામાં જે પ્રોબ્લેમ થતા હતા એ હવે થાય છે?
એમાં ના, નહીં થતા અત્યારે.
બરાબર. જમીન તમે ખેડ કરો તો અ, એમાં શું ફેરફાર દેખાય છે?
હા. જમીન ખેડ કરે એમાંથી થોડીક પોચી લાગે છે.
બરાબર. તો પહેલાં શું ઢેફા થઈ જતા હતા?
હા, પહેલાં ઢેફા થઈ ગયા હતા.
આ મશીન જે ડિજિગો કંપનીનું ઈ સોફ્ટ મશીન છે એ વાપરીને આપ અ, સંતુષ્ટ છો?
હા.
તો આપનું બીજા ખેડૂતોને શું સંબોધન છે કે આ મશીન વાપરવું જોઈએ કે ના વાપરવું
હા, સંતોષ છે, વાપરવું જોઈએ, મશીન સારું છે.
જોઈએ? બિલકુલ.
બિલકુલ સારું.
તો આપે આપનો કિંમતી સમય આપ્યો એ બદલ ખૂબ ખૂબ આભાર. Thank you, ધન્યવાદ.
Thank you.